નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી નવી યુટ્યુબ ચેનલમાં. અને આજે જન્માષ્ટમીનો દિવસ છે, એટલે કે શ્રી કૃષ્ણનો જન્મદિવસ છે. ભગવાન વિષ્ણુના આયોજનથી જ શ્રી કૃષ્ણ ભગવાનનો જન્મ થયો હતો. અને તમારે જીવનમાં મોટી સફળતા જોઈએ હોય તો આ વિડીયો જરૂર સાંભળજો. આપણે વાત કરીએ, જ્યારે ભગવાન વિષ્ણુ શ્રી કૃષ્ણના રૂપમાં અવતાર લેવાના હતા, દેવકી અને વાસુદેવ કંસના કેદમાં હતા. કંસે દેવકી વાસુદેવના સંતાનો મારી નાખ્યા હતા. જ્યારે બલરામ સાતમા બાળક તરીકે દેવકીના ગર્ભમાં આવ્યા ત્યારે ભગવાન વિષ્ણુએ યોગ્ય માતાને કહ્યું કે આ સાતમું બાળક દેવકીના ગર્ભમાંથી કાઢી નાખો અને તેમને વાસુદેવની બીજી પત્ની રોહિણીના ગર્ભમાં મૂકો. આ પછી કંસને જાણ કરવામાં આવે છે કે સાતમી ગર્ભાવસ્થા રહી નથી. યોગ્ય માયાએ પણ એવું જ કહ્યું કે આ પછી જ્યારે આઠમા સંતાનના જન્મનો સમય આવ્યો, કહ્યું કે હવે મારો અવતાર લેવાનો સમય આવી ગયો છે. જ્યારે મારા અવતારનો જન્મ થશે તે જ સમયે તમે ગોકુળમાં યશોદાના ગર્ભમાંથી જન્મ લેશો. વાસુદેવજી અને કંસના કારાગારમાંથી ગોકુળ લઈ જશે અને તમને કંસના કારાગારમાં લઈ જશે. જ્યારે કંસ આઠમા બાળકને મારવા આવશે ત્યારે તમે મુક્ત થશો. ભગવાન બનાવેલી યોજના પ્રમાણે શ્રી કૃષ્ણનો જન્મ થયો. વાર્તાથી તમને એ શિખામણ મળે છે. આ વાર્તામાં ભગવાને સંદેશ આપ્યો છે કે જ્યારે પણ તમારે કોઈ કામ કરવાનું હોય તો તેમની યોજના બનાવો. જો યોજના સારી હશે તો સફળતા ચોક્કસ મળશે. તો મિત્રો, આ વિષ્ણુ ભગવાનની યોજના કેવી લાગી એ કોમેન્ટમાં જરૂર કહેજો અને આપણી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો.